એકવાર akbar બાદશાહ birbal સાથે અલક મલકની વાતો કરતા બેઠા હતા. અકબરે બીરબલને પૂછ્યું, કહો, સૌથી ચતુર જાતિ કઈ? birbal કહે, હોશિયાર તો વાણિયા. akbar કહે, અને મૂરખ કોણ? birbal કહે, મૂરખ તો મુલ્લા. akbar આ વાત ન માન્યા. તે birbal પર ગુસ્સે થઈ ગયા. akbar કહે, ખોટી વાત, મુલ્લાઓ તો બહુ હોશિયાર હોય છે. birbal કહે, તો ચાલો પરીક્ષા કરી જોઈએ. akbar કહે, ભલે, તો કાલે કરીએ પારખા. બીજે દિવસે બીરબલે દરબારમાં એક મુલ્લા અને એક વાણિયાને તેડાવ્યા. પહેલા એણે મુલ્લાને પૂછ્યું, મુલ્લાજી, બાદશાહ સલામતને આપની દાઢીની જરૂર પડી છે, બોલો શું કિંમત લેશો? મુલ્લાજી કહે, બાદશાહ તો માલિક કહેવાય, એ તો અન્નદાતા છે. મને બાદશાહ સલામત જે આપે તે કબૂલ છે. બીરબલે હજામ તૈયાર રાખ્યો હતો. તેણે મુલ્લાની દાઢી કરી નાખી અને તેને બદલામાં 100 રૂપિયા આપ્યા. હવે birbal વાણિયા તરફ વળ્યો અને તેને કહ્યું, બાદશાહ સલામતને આપની દાઢીની જરૂર પડી છે, બોલો શું કિંમત લેશો? વાણિયો કહે, બાદશાહ સલામત માટે તો જીવ પણ હાજર છે. બાદશાહ માંગે તે આપી દેવું એ તો ફરજ કહેવાય, પણ અમારે ત્યાં દાઢી એ તો ઇજ્જત કહેવાય છે. મારી દાઢી એટલે મારી આબરૂ. મારી મા મરી ગઈ ત્યારે આ જ દાઢીની આબરૂ રાખવા મેં 10,000 રૂપિયા ખર્ચ્યા હતા. મારી પુત્રીના લગ્નમાં 25,000 આ જ દાઢી એટલે કે મારી આબરૂ માટે વાપર્યા હતા. આવા તો ઘણા ખર્ચા કર્યા હતા. બિરબલજી, સમજો કે દાઢી એ જ મારી આબરૂ. birbal કહે, જા વાણિયા, તને 50,000 આપ્યા, ગણી લે, હવે દાઢી આપી દે. વાણિયાએ તો 50,000 ગણી લઈ લીધા. પછી તે દાઢી મુંડાવવા બેઠો, પણ જેવો હજામે દાઢીને હાથ લગાડ્યો કે વાણિયાએ તેને એક તમાચો મારી દીધો. વાણિયો બોલ્યો, અલ્યા મૂરખ, આ કોઈ વાણિયાની દાઢી થોડી છે, આ તો બાદશાહ સલામતની દાઢી છે અને અમારે ત્યાં દાઢી એટલે આબરૂ. બાદશાહ સલામતની આબરૂને હાથ લગાડવાની ગુસ્તાખી ના કરતો. akbar બાદશાહ હસવા લાગ્યા. birbal કહે, જોયું, વાણિયા એટલે સૌથી ચતુર.